નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારની અંદર ચૂંટણી પહેલા ખેડૂતો માટે મોટો નિર્ણય, 16 તારીખના રોજ રૂપાળા ઉમેદવારીનું ફોર્મ ભરશે, મોદીજીની મોટી જાહેરાત, ખેડૂતોનું દેવું માફ કરવામાં આવશે, 2000નો 17મો હપ્તો ક્યારે આવશે, ગામડાઓ માટે ખુશખબર, ઈ શ્રમ કાર્ડ, રેશનકાર્ડને લઈને સમાચાર, સોના ચાંદીમાં તેજી, 7 મેના રોજ ગુજરાત બંધ અને આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. મિત્રો, દરેક સમાચાર દરેક માહિતી જણાવું એ પહેલાં ગુજરાતના જે પણ મિત્રો ચેનલ પર જો નવા આવ્યા છે મિત્રોને ખાસ વિનંતી છે કે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સાથે આજનો આ વિડીયો છે તેને અંત સુધી જોતા રહેજો. તો મિત્રો, અત્યારના તાજા સમાચારની અંદર વાત કરીએ તો હવામાન વિભાગની વરસાદની આગાહી. હવામાન વિભાગની આગાહી અનુસાર રાજ્યમાં હળવા વરસાદી ઝાપટા પડી શકે છે. સૌરાષ્ટ્ર અને કચ્છમાં સામાન્ય વરસાદ પડી શકે છે, જેના પગલે નવસારી, સુરત, ભરૂચ, વલસાડ, આણંદ, છોટાઉદેપુર, વડોદરા, દીવ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથમાં હળવા વરસાદી ઝાપટા પડી શકે છે. વરસાદી અસરના કારણે 2 દિવસ તાપમાનમાં 3 ડિગ્રી સુધી ઘટાડો થઈ શકે છે. અમદાવાદ, ગાંધીનગરમાં 39 ડિગ્રી તાપમાન જોવા મળી રહેલું છે. મિત્રો, આગળના સમાચારની અંદર વાત કરીએ તો મોદી સરકારમાં પેટ્રોલ રૂપિયા 31 રૂપિયા મોંઘું થયું છે. મોંઘવારી મામલે કોંગ્રેસ સાંસદ રાહુલ ગાંધીએ સરકાર પર નિશાન સાધ્યું છે. મોદી સરકારમાં પેટ્રોલ 31 રૂપિયા પ્રતિ લીટર મોંઘું થઈને 66થી 97 રૂપિયા પ્રતિ લીટર થયું છે. ડીઝલ 52થી 90 રૂપિયા પ્રતિ લીટર અને ગેસ સિલિન્ડર 410થી લઈને 1103 રૂપિયા સુધી પહોંચ્યો હતો. જેમાં વાત કરીએ તો મિત્રો, લોટ છે તે રૂપિયા 20થી લઈને 40 રૂપિયા પ્રતિ કિલો મોંઘો થયો છે. કઠોળ છે તે 80 રૂપિયાથી લઈને 210 રૂપિયા પ્રતિ કિલો મોંઘું થયો છે. દૂધમાં રૂપિયા 30થી લઈને 66 રૂપિયા પ્રતિ લીટર મોંઘું થયું છે. લોકોને મોદી સરકાર મોંઘી પડી છે. મિત્રો, સમાચારની અંદર આગળ વાત કરીએ તો સોના ચાંદીમાં આગ ઝરકી. તેજી સાથે સોના ચાંદીના ભાવમાં પણ વધારો થયો છે. મિત્રો, આજે ફરી સોનાના ભાવમાં વધારો થયો છે. 24 કેરેટ સોનાના ભાવ 75,000ને પાર પહોંચ્યા છે. અમદાવાદમાં સોનાના ભાવ 75,200 રૂપિયા પહોંચ્યા છે, જ્યારે અમદાવાદમાં ચાંદીના ભાવ 85,000 રૂપિયા પહોંચ્યા છે. ઉલ્લેખનીય છે કે ગઈકાલે પણ સોનાના ભાવમાં વધારો થયો હતો અને હજુ પણ સોનાના ભાવમાં વધવાની શક્યતા જોવા મળી રહેલી છે. મિત્રો, સમાચારની અંદર આગળ વાત કરીએ તો યુવા ન્યાય અને મહિલા ન્યાય વિશે થોડીક વાતચીત કરી લઈએ તો કોંગ્રેસ પાર્ટીએ યુવા ન્યાય હેઠળ 5 કેટેગરીની વાત કરી છે, જેમાં 1 વર્ષ માટે યુવાનોને 30 લાખ નોકરીઓ, સરકારી નોકરી અને 1 લાખ રૂપિયા આપવાનું વચન પણ સમાવેશ કરવામાં આવ્યો છે. મહિલા ન્યાય હેઠળ ઘણા વચનો આપ્યા છે, જેમાં મહાલક્ષ્મી ગેરંટી હેઠળ ગરીબ પરિવારોની મહિલાઓને પ્રતિ વર્ષે 1 લાખ રૂપિયા આપવાનો છે તે વાતચીત કરવામાં આવી છે. મિત્રો, ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો પરસોત્તમ રૂપાળાએ કરી છે મોટી જાહેરાત. વિવાદો વચ્ચે રાજકોટ લોકસભા બેઠકમાં ઉમેદવાર પરસોત્તમ રૂપાળા આગામી 1-2 દિવસમાં ફોર્મ ભરવાની તારીખ જાહેર કરશે. જોકે ભાજપ પણ હવે મક્કમ થઈ ગયું છે. રૂપાળા જ રાજકોટથી ચૂંટણી લડશે. ક્ષત્રિય સમાજના ઉગ્ર બનતા જતા વિરોધ વચ્ચે વિવાદ પર પૂર્ણ વિરામ મૂકવાની તૈયારીઓ છે. ખુદ પરસોત્તમ રૂપાળાએ જાહેર કર્યું છે કે મારી ઉમેદવારીની તારીખ બધા પાઘડીબંધ ઉમટી પડશે. મતદાનનો અવસર પણ સાંગમેટ સાચવી લેવા રાજકોટમાં વસતા અમરેલી જિલ્લાના નિવાસીઓની સભાને સંબોધન કર્યું હતું. મિત્રો, ત્યારબાદના સમાચાર, મહિલાઓને દર મહિને 1000 રૂપિયાની સહાય. હવે ભારતના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી દ્વારા દરેક મહિલાઓને દર મહિને ખાતામાં 1-1 હજાર રૂપિયા આપવામાં આવશે. વડાપ્રધાન મોદીએ છત્તીસગઢની અંદર આ જાહેરાત કરી છે. આ અંતર્ગત મહાતારી વંદના યોજના હેઠળ છે તે પ્રથમ હપ્તો જાહેર કર્યો છે. આ હપ્તો દરેક મહિલાઓના ખાતામાં 1000 રૂપિયા ટ્રાન્સફર કરવામાં આવ્યા છે. અને આની સાથે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ એવું પણ વચન આપ્યું છે કે મહિને બેંક ખાતામાં છે તે વગર મુશ્કેલે 1000 રૂપિયા ટ્રાન્સફર કરી દેવામાં આવી જશે. મિત્રો, ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો ખાદ્ય તેલના ભાવમાં ફરી વધારો. સિંગ તેલમાં 3 દિવસમાં ડબ્બે 40 રૂપિયાના વધારો, 3 દિવસમાં કપાસિયા તેલના ડબ્બે 60 રૂપિયાનો વધારો, જ્યારે સિંગ તેલના ડબ્બામાં 20 રૂપિયાનો વધારો થયો છે. મિત્રો, કપાસિયા તેલના ડબ્બે 10 રૂપિયાનો વધારો થયો છે. સિંગ તેલના ડબ્બાના ભાવ 2600થી લઈને 2700 રૂપિયા સુધી પહોંચ્યા છે, જ્યારે કપાસિયા તેલના ડબ્બાના ભાવ 1700 રૂપિયાથી 1760 રૂપિયા થઈ ગયા છે. મિત્રો, સમાચારની અંદર આગળ વાત કરીએ તો મફત ગેસ સિલિન્ડર ઉજ્જવલા યોજનાને લઈને એક રાહતના સમાચાર આવ્યા છે. મોદી સરકારે 75 લાખ નવા ગેસ કનેક્શન આપવાનો નિર્ણય કર્યો છે, જેથી જે લોકોએ અગાઉ ફોર્મ ભર્યા હતા તેમને 5-5 કિલોના 2 સિલિન્ડર, 14.2 કિલોના સિલિન્ડર, ગેસ ચૂલા, લાઇટર વગેરે સામાન આપવાનું શરૂ થઈ ગયું છે મિત્રો. અને આ સાથે નવા ઉજ્જવલા યોજના માટેના ફોર્મ ભરવાની પણ શરૂઆત કરવામાં આવી ગયેલી છે.
મિત્રો, આગળના સમાચારની અંદર વાત કરીએ તો બેંકોની રજાને લઈને નિર્ણય. જો તમારી પાસે બેંક સંબંધિત કોઈ પણ કાર્ય હોય તો તમારે તે શક્ય તેટલું જલ્દી પૂર્ણ કરી લેજો. આ સમાચાર તમારા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થઈ શકે છે. ઘણા રાજ્યોમાં બેંકો આવતા અઠવાડિયામાં માત્ર 3 દિવસ જ ખુલશે. વાસ્તવમાં ગુડી પડવાના તહેવાર પર 9 એપ્રિલ મંગળવારે દેશના ઘણા રાજ્યોમાં બેંકો બંધ રહેવાની છે. નવરાત્રિ મહોત્સવ પણ 9 એપ્રિલથી શરૂ થવા જઈ રહ્યો છે. આ પછી ગુરુવારે પણ ઈદ એ ફિત્ર નિમિત્તે બેંકોમાં રજા રહેશે. આ અઠવાડિયે બીજા શનિવાર પણ આવે છે, જેમના કારણે બેંકમાં કામ નહીં કરી શકો. મિત્રો, આગળના સમાચારની અંદર વાત કરીએ તો કમોસમી વરસાદથી ભારે નુકસાન. અચાનક આવેલા કમોસમી વરસાદના પગલે કપાસ, મકાઈ, તુવેર, ઘઉં જેવા ઊભા પાક તથા શાકભાજીને નુકસાનની ભીતિ સેવા રહી છે, જેને લઈને ખેડૂતોમાં ચિંતા જોવા મળે છે. તેમ છોટા ઉદયપુરમાં પણ વીજળીના કડાકા સાથે વરસાદના ઝાપટા પડ્યા છે, જેમના કારણે લોકોની મુશ્કેલીઓ વધી છે. ત્યારે ખેડૂતો માટે રડવાનો વારો આવ્યો છે. કમોસમી વરસાદથી મકાઈ, તુવેરના ઊભા પાકને નુકસાન થયા છે, તેમજ એપીએમસીમાં તૈયાર પાકને નુકસાન થયું છે. નોંધનીય છે કે 11 અને 12 એપ્રિલ કમોસમી વરસાદની આગાહી હતી, તેમ છતાં ખેતીવાડી વિભાગે ખેડૂતોને અપીલ કરી હતી, જેમના કારણે માર્કેટયાર્ડમાં માલને તાડપત્રીથી ઢાંકવામાં અપીલ કરવામાં આવી હતી. તેમ છતાં અનાજની યોગ્ય રીતે જાળવણી કરવામાં આવી ન હતી તેવા દ્રશ્યો પણ સામે આવ્યા હતા મિત્રો, જેમના કારણે ખેડૂતોને પાક નુકસાન પણ થયું છે. મિત્રો, ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો કૃષિ મંત્રીની મોટી જાહેરાત. ઘાસચારાની બચત અને બગાડ અટકાવવા માટે ચાક કટર સહાય યોજના અમલમાં મૂકવામાં આવી છે. તેમની જાહેરાત કૃષિમંત્રી રાઘવજીભાઈ પટેલે કરી છે. યોજના હેઠળ ઓછામાં ઓછા 5 પશુ ધરાવતા પશુપાલકોને 18,000 રૂપિયા સુધીની સહાય આપવામાં આવે છે. મંત્રીએ સ્પષ્ટતા કરતા કહ્યું છે કે ઘાસચારાના નાના નાના ટુકડા કરીને પશુઓને નિરણ કરવામાં આવે તો ઘાસચારાનો બગાડ અટકાવી શકાય છે. મંત્રીએ યોજનાના સહાય ધોરણ વિશે જણાવ્યું હતું કે ઓછામાં ઓછા 5 પશુ ધરાવતા પશુપાલકોને 18,000 રૂપિયા સુધીની સહાય મળવાપાત્ર રહેશે. મિત્રો, આગળના સમાચારની અંદર વાત કરીએ તો રિક્ષા ખરીદવા માટે 48,000 રૂપિયાની સહાય. સમાચાર રિક્ષા ખરીદવા માટે મિત્રો હવે તમને 48,000 રૂપિયાની સહાય સરકાર આપશે. જે મિત્રો રિક્ષા ખરીદવા માંગતા હોય એમના માટે સૌથી મોટી જાહેરાત કરવામાં આવી છે. પરંતુ આ રિક્ષા મિત્રો ઇલેક્ટ્રિક રિક્ષા હશે. જે લોકો ઇલેક્ટ્રિક રિક્ષા ખરીદવી હોય તો તેમના માટે મોટી જાહેરાત કરવામાં આવી છે. ગુજરાત સરકાર દ્વારા પેટ્રોલ અને પર્યાવરણના પ્રદૂષણને બચાવવા માટે ઇલેક્ટ્રિક વાહનને પ્રોત્સાહન મળે તે માટે મિત્રો નવી યોજનાની શરૂઆત કરી છે.
જેમની અંદર જે મિત્રો ઇલેક્ટ્રિક રિક્ષા ખરીદવા માગે છે તેમને 48,000 રૂપિયા સુધીની સહાય આપવામાં આવે છે. આ યોજનાની અંદર કોને લાભ મળશે અને તેમની વિશે વાત કરીએ તો રિક્ષા ચાલક મહિલા, આજે સાહસિક વર્ગોમાં મહિલાઓને યુવા વર્ગ સ્ટાર્ટઅપ કરવા માગતા હોય તેવા યુવા વર્ગને અને અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિના લોકો માટે આર્થિક રીતે પછાત છે એવા લોકોને આ યોજના લાભ મળશે અને રિક્ષા ખરીદવા માટે 48,000 રૂપિયાની સહાય પણ ગુજરાત સરકાર આપવા જઈ રહી છે. મિત્રો, ત્યારબાદના અને આજના અંતિમ સમાચારની અંદર વાત કરીએ તો આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. રાજ્યમાં આજથી કેટલાક વિસ્તારોમાં માવઠાની આગાહી હતી, જેમાં વાદળછાયું વાતાવરણ પણ જોવા મળ્યું હતું. જીરાની બજારમાં મંદીનો માહોલ, એવરેજ ભાવો ઘટ્યા છે. હાલમાં 4400ની સપાટીએ ભાવ પહોંચ્યા છે, જ્યારે હાલ કપાસની ભાવની સ્થિતિ પણ છે 1500ની સપાટીની એવરેજ ભાવ છે. એરડાની આવકમાં વચ્ચે ભાવ સ્ટેબલ છે, એટલે કે તે સ્થિરતા છે. 1120 રૂપિયાની સપાટી એવરેજ ભાવ.